ઘરમાં કોઈ મહેમાન આવવાના હોય કે સેવ ખમણી ખાવાની ઈચ્છા થઈ હોય તો માત્ર વીસ મિનિટમાં જ બનાવો ઇન્સ્ટન્ટ સેવ ખમણી. ઇન્સ્ટન્ટ સેવ ખમણી બનાવવા માટે આપણે ઢોકળિયાની થાળીને ગ્રીસ કરીને ગરમ કરવા માટે રાખી લઈશું.
પહેલાં હવે એક વાટકી
બેસનને આપણે ચાળીને લઈશું. બેસનને ચાળીને લેવાથી તેમાં ગાંઠા નહીં પડે અને સ્મૂથ બેટર તૈયાર થશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લીંબુના ફૂલ, ચાર ચમચી ખાંડ ઉમેરીશું અને પીસેલા મરચાં ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરીને સ્મૂથ બેટર તૈયાર કરીશું. હવે એક ચમચી સોજી અને અડધી ચમચી હળદર ઉમેરીને સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આ પ્રમાણેનું પોરિંગ કન્સિસ્ટન્સીનું ખીરું તૈયાર થાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા અથવા ઈનો ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો તેમાં સરસ મજાનું ઉભરણ આવી ગયું છે. તો ઢોકળિયાને મેં પહેલેથી ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે આપણે તેમાં ખીરું પાથરી દઈશું અને પંદર મિનિટ માટે તેને ચડવા દઈશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ખમણ માટેનું ઢોકળું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને અનમોલ્ડ કરીશું અને આપણે તેમાંથી સેવ ખમણી બનાવીશું. નાયલોન ખમણ પણ આ જ રીત પ્રમાણે બનતા હોય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પોચા એવા ખમણ તૈયાર થયા છે. તૈયાર કરેલા ખમણનું મોટું મોટું કટિંગ કરી લઈશું અને તેને મોટા હોલવાળી છીણીથી છીણી લઈશું. આ પ્રમાણે આપણે ખમણને ઠંડુ થાય એટલે આપણે છીણી લઈશું, એટલે સેમ રિઝલ્ટ વાટીદારની સેવ ખમણી જેવું જ તમને લાગશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું સેવ ખમણી માટેનું ટેક્સચર દેખાઈ રહ્યું છે. એકદમ સરસ ભરભર ભૂક્કો તૈયાર થયો છે. હવે આપણે સેવ ખમણી માટેનો વઘાર તૈયાર કરી લઈશું, જેના માટે એક પેનમાં આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, હિંગ, લીલા મરચાં, કિસમિસ, કાજુ અને બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને એક સરસ મજાનો વઘાર તૈયાર કરીશું. પાણીને આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું. હવે આપણે તેમાં કોથમીર ઉમેરીશું અને આપણે તૈયાર કરેલી ક્રમ્બલ કરેલી આપણે ખમણી ઉમેરી લઈશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની સેવ ખમણી તૈયાર થઈ છે. દાળને પલાળવાની ઝંઝટ વગર તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ઇન્સ્ટન્ટ એવી સેવ ખમણી તૈયાર થઈ છે. હવે તૈયાર કરેલી ખમણી ઉપર સેવ, દાડમના દાણા, નારિયેળનું છીણ અને કોથમીરથી આપણે તેને ગાર્નિશ કરીશું અને આપણે તેમાં સેવ ખમણી માટેની સ્પેશિયલ ચટણી સાથે સર્વ કરીશું. જ્યારે પણ આપણે સેવ ખમણી ખાવાની ઈચ્છા હોય ત્યારે આ પ્રમાણેની ઇન્સ્ટન્ટ સેવ ખમણી બનાવીને આપણે તૈયાર કરી શકીશું.